એઓન તોફાનના કારણે બ્રિટિશ દ્વીપોમાંથી ખાસ કરીને આયર્લેન્ડમાંથી અને સ્કોટલેન્ડમાં તેજ અને વિનાશક હવાઓ વહી રહી છે. શુક્રવાર સુધી તોફાનના કેન્દ્રમાં હવાના દબાણમાં પચાસ મિલીબાર સુધી ઘટી ગયું છે. બ્રિટિશ દ્વીપોમાં આપવામાં આવતી ચેતવણીમાં એઓન તોફાનના કારણે બ્રિટિશ દ્વીપોમાં ખાસ કરીને આયર્લેન્ડમાં અને સ્કોટલેન્ડમાં ભારે અને વિનાશક હવાઓ ચાલી રહી છે. શુક્રવારે મધ્યરાત્રિ સુધીમાં ચોવીસ કલાકમાં તોફાનના કેન્દ્રમાંથી હવાના દબાણમાં પચાસ મિલીબાર સુધી ઘટાડો જે ગયું છે. હવાના દબાણમાં ઘટાડો વિસ્ફોટક સક્રિય અને પરિસ્થિતિમાં વધારો ચક્રવાતમાંથી જે પ્રકારે બોમ્બમાંથી એટલા પણ સાયક્લોન પણ કહેવામાં આવે છે કે બોમ્બને સાયક્લોન પણ કહી શકાય છે કે આગામી ઠંડીમાં આવા તોફાનો બોમ્બ સાયક્લોન બનવું અસામાન્ય છે કે હાલના જ વર્ષોમાં ખૂબ જ આ તોફાની છે. એઓન દબાણમાં ઘટાડો કરવા ક્ષમતાનો એઓન તોફાન અસાધારણ તીવ્ર ભવિષ્યવાણીને કારણે જેમાંથી ઓફિસમેટમાંથી સેન્ટરમાં દક્ષિણ સ્કોટલેન્ડમાં એલ્યુમિનિયમ અને માધ્યમિક લોકોને જે ચેતવણી આપવામાં આવી છે કે એંશીથી નેવું માઇલની ઝડપથી તોફાની હવાઓ ચાલી રહી છે કે પ્રભાવિત સ્થળોમાં સો માઇલ પ્રતિ કલાકની ઝડપ સુધી પણ પહોંચી શકે છે કે જો એકસો ચૌદ પ્રતિ કલાકમાં રેકોર્ડ બ્રેકિંગ કરવામાં આવેલ છે. પશ્ચિમ કિનારામાં મેસ અને હેડમાંથી રેકોર્ડ બ્રેકિંગ એકસો ચૌદ માઇલ પ્રતિ કલાક પવનની રફતારમાં જે તોફાની મોટા પ્રમાણમાં નુકસાન લોકોને પણ ગયા છે કે જ્યાં કારણે જે ઓગણીસો ત્યાસીના કુખ્યાત ગેટ્સમાંથી જે કેટલાક તોફાનોમાં સમાવેશ પણ થાય છે.